નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ pm kishan sanman nidhi યોજનાની, કે જેમાં જે વીસમો હપ્તો છે એની જે પાકી તારીખ છે એ સો ટકા આવી ગઈ છે. અને હા મિત્રો, એ પાકી તારીખ જો તમારે જોવી હોય તો અમારા વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ કેન્દ્ર સરકારની ખૂબ જ સારી યોજના છે કે જેમાં ખેડૂતોને દર ચાર મહિને બે હજારનો હપ્તો આવે છે. પરંતુ મિત્રો, એમાં કેટલાક ખેડૂતો એવા પણ છે કે જેમને બે હજારનો હપ્તો નથી મળતો. તો આ જે બે હજારનો હપ્તો જે છે તે કયા કારણસર નથી મળતો, તો એના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીએ. આ જે હપ્તો મળવાનું કારણ તો કે હજી સુધી તમે ઈ કેવાયસી ના કરાવ્યું હોય, તેમજ ફાર્મર રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય અને ઈ કેવાયસી દ્વારા તમે જે ઓટીપી નંબર લઈને જે રજિસ્ટ્રેશન છે તે પૂરણ ન કરેલ હોય તો મિત્રો, તમને જે છે તે પીએમ કિસાનનો વીસમો હપ્તો મળવા પાત્ર નથી. પીએમ કિસાનનો વીસમો હપ્તો મેળવવા માટે તમારે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે, લેન્ડ સીડિંગ કરાવવું ફરજિયાત છે, આધાર કાર્ડ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, તેમજ તમારા જે બેંક ખાતાનો નંબર છે તે સાચો અને તમારા મોબાઈલ નંબર સાથે કનેક્ટ હોવો જરૂરી છે, જેથી કરી તમને તો છે તે આરામથી મળી શકે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે જેની તમે સૌથી વધારે રાહ જોઈને બેઠા છો કે તેમાં જે સાચી તારીખ કઈ છે. તો કે મિત્રો, પીએમ કિસાનમાં વીસમો હપ્તો મળવાની સાચી તારીખ છે તો કે વીસ જૂન બે હજાર પચીસ. વીસ જૂન બે હજાર પચીસના દિવસે તમારા બેંકના ખાતામાં બે હજારનો હપ્તો આવી જશે. તો ચાલો મિત્રો, આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.